ટોલિવૂડ અભિનેતા અલુ અર્જુનને સવારના સમય હૈદરાબાદના ચંચલગુડા સેન્ટ્રલ જેલમાંથી મુક્ત કરવામાં આવ્યા જેની ધરપકડ તેમના ફિલ્મ પુષ્પાટુ દરૂલના પ્રીમિયર દરમિયાન થયેલા દુર્ભાગ્યપૂર્ણ હુલ્લડના સંબંધમાં કરવામાં આવી હતી આ ઘટના જે આ મહિને પહેલાં બની હતી એક મહિલા ચાહકના દુર્ભાગ્યપૂર્ણ મૃત્યુ અને તેના નાના પુત્રને ઈજા પહોંચાડવા માટે જવાબદાર હતી મુક્ત થયા પછી અલુ અર્જુને મીડિયા અને તેમના ચાહકોને સંબોધન કર્યું તેમના અવિરત સમર્થન માટે આભાર વ્યક્ત કર્યો તેમણે દરેકને તેમના સુખાકારી વિશે આશ્વાસન આપ્યું અને કાયદાનું સન્માન કરતા હોવાનો ભાર મૂક્યો અને જણાવ્યું કે તેઓ સત્તાવાળાઓ સાથે સંપૂર્ણ સહકાર આપશે તેમના હૃદયસ્પર્શી નિવેદનમાં અર્જુને મૃતકના પરિવારની સંવેદના વ્યક્ત કરી ઘટનાની ગંભીરતાને માન્યતા આપી અને તેમણે શક્ય તમામ રીતે સહાય કરવાનો સંકલ્પ કર્યો અર્જુને હુલ્લડ તેમના નિયંત્રણની બહાર હોવાનું હાઇલાઇટ કર્યું અને તેમના ફિલ્મ પ્રીમિયર્સમાં હાજરી આપવાની લાંબા સમયથી ચાલતી પરંપરાને શેર કરી જે તેમણે છેલ્લા વીસ વર્ષથી કરી છે તેમણે તેમના ચાહકો પ્રત્યેની તેમની પ્રતિબદ્ધતાને પુનરાવર્તિત કરી અને અસરગ્રસ્ત પરિવારને મદદ કરવાની તેમની મનસા વ્યક્ત કરી અભિનેતાની મુક્તિ તેમના ચાહકો દ્વારા ઉષ્માભર્યા સ્વાગત સાથે મળી જેઓ જેલની બહાર ભેગા થયા હતા ઘણા લોકો પ્લે ગાર્ડ અને બેનરો પકડીને સ્ટાર સાથે એકતા વ્યક્ત કરી રહ્યા હતા આ ઘટનાએ જાહેર કાર્યક્રમોમાં ભીડ વ્યવસ્થાપન અને સુરક્ષા પગલા વિશે

and i like to thank all my fans for their immense love and support. thank you. i'm safe. nothing to worry. i'm doing well. thank you. thank you very much. and uh, i also like to tell that uh, i'm a, a law-abiding citizen. i respect the law. and i will cooperate with them. and i'll do the needful. and uh, very importantly, i'd like to give my condolences once again to the family. it is very, very unfortunate that we went to watch a film. And there was an accident, you know, that is totally unintentional. Um, you know, we went to watch a movie and um, you know, due to an unfortunate accident, there's been a loss of a person. And uh, we're always very sorry for whatever's genuinely happened. And uh, it's purely out of uh, my personal control. And uh, I've been doing it for that for the last... Twenty years, last twenty years, I've been going to watch my films, and I've been that to that place. Not just only for my films, for my uncle's films, I've been there more than thirty times in my life. And never something like this has ever happened. It is purely, purely accidently, purely unfortunate. And uh, I will be there for the family to support them uh, in whatever way I can. You know, we can never cover the loss of a death of a person. बट इन वाट पासीबल वे ऐ वि अगे अंड एव्री वन आफ यू फ्रम एव्री वन आम आल ओवर बहुत बहुत शुक्रिया बहुत बहुत शुक्रिया अंदर प्रती प्रति धन्यवाद